શહેરના કાગડાપીઠ વિસ્તારમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે. અગાઉ થયેલી બબાલની અદાવત રાખીને બે શખ્સો એક યુવક પર ઉપરા છાપરી છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધો હોવાની ઘટના સામે આવી. કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદમાં આવેલી ઊંટવાળી ચાલીમાં બે શખ્સોએ નીતિન પઢિયાર નામના યુવકની હત્યા કરી દીધી છે. માહિતી છે કે કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદમાં આવેલી ઊંટવાળી ચાલીમાં કિરણ ચૌહાણ સહિત બે શખ્સોએ પોતાની જૂની અદાવતને ધ્યાનમાં રાખીને નીતિન પઢિયાર નામના યુવક પર અચાનક હુમલો કરી દીધો હતો. ચાકુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. તપાસમાં પત્ની સાથેના પ્રેમ સંબંધમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું. જોકે આ સમગ્ર મામલે કાગડાપીઠ પોલીસે ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. ઝઘડામાં નીતિન પઢિયાર નામના યુવકની હત્યામાં કિરણ ઉર્ફે મંગો ચૌહાણ સહિત ત્રણ શખ્સો પર આરોપ લગાવવામાં આવ્યો છે. અગાઉના ઝઘડાની અદાવતમાં હત્યાનો ઉલ્લેખ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. મૃતકના ભાઈનો આરોપ છે કે ડ્રગ્સના વેચાણનો વિરોધ કરવાની વાતને લઈ ઝઘડો થયો તો તેની અદાવતમાં હત્યા કરાઈ છે. કાગડાપીઠ પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી. Kalam Shakti news, Yagnesh Goswami, Ahmedabad.
વિસ્તારમાં કાગડાપીઠના બહેરામપુરા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો, જેમાં મરણ જનારનું નામ છે નીતિનભાઈ અશોકભાઈ પઢિયાર, જેઓની ઉંમર 38 છે, જે સાકરચંદ મુખીની ચાલીમાં રહે છે અને ટેમ્પો ચલાવવાનું કામગીરી કરે છે. તેઓની હત્યા થયેલી હતી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં બીએનએસની કલમ 103(1), 115(2), 54 તથા જીપી એક્ટની કલમ 135/1ના ગુનો કલમ અનુસંધાને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસની ટીમે જે આ ગુનામાં બે આરોપી હતા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીના નામ છે કિરણ રમેશભાઈ ચૌહાણ, ઉંમર 40, છૂટક મજૂરી કરે છે, અને ગિરીશ ગણપતભાઈ સરગરા, ઉંમર 35, જે ટેમ્પોની કામગીરી ચલાવવાની કામગીરી કરે છે. તેઓની તાત્કાલિક અસરથી ધરપકડ કરીને આજે મર્ડર કરવામાં આવેલું હતું તેના આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ કારણ એ હતું કે જે આરોપી છે તેમના પત્ની સાથે આડા સંબંધ હોવાનો આરોપીને વહેમ હતો. તે અનુસંધાને જે મરણ જનાર નીતિનભાઈ અશોકભાઈ પઢિયાર છે તેઓનું મર્ડર કરવામાં આવ્યું હતું.
સાહેબ, આ હત્યા કયા સંજોગોમાં થઈ હતી? પહેલા બોલાચાલી થઈ, છરી મારવામાં આવી, કેવી રીતે અને બનાવ બાદ આરોપીઓ ક્યાં ભાગી છૂટવાનો પ્રયત્ન કર્યો?
જે આ કામના આરોપી છે કિરણ રમેશભાઈ ચૌહાણ તથા ગિરીશ ગણપતભાઈ સરગરા, તેઓ દ્વારા તેઓને એવો વહેમ હતો કે કિરણભાઈની જે પત્ની છે તેઓની સાથે આ જે કામના મરણ જનાર છે તેઓને આડા સંબંધ હતા અને તે વહેમની નજરે જોતા તેઓ સાથે પ્રાથમિક બોલાચાલી કરીને ત્યારબાદ છરીનો ઘા પેટના ભાગમાં ઝીકીને જે મરણ જનાર છે તેઓની હત્યા કરવામાં આવી.
આરોપી કે મૃતકનો કોઈ ગુનાહિત બેકગ્રાઉન્ડ ઇતિહાસ ખરો?
કિરણ રમેશભાઈ ચૌહાણ છે તેઓના વિરુદ્ધ પ્રોહિબિશનના 3 ગુના નોંધાયેલા હતા અને ગિરીશ ગણપતભાઈ સરગરા અને દેવા નામના વ્યક્તિ છે તેઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હાલ છે નહીં.